સારામાં સારા પ્રોફિટ વાળો બિઝનેસ હોય ને તો એ છે બ્રાઇડલ વેર રેન્ટલનો. તો તેના માટે એક જોરદાર કંપનીમાં આવી ગયા, જ્યાં તમને ડિઝાઇનર કલેક્શન મળી જાય ખૂબ જ ઓછા પ્રાઇસમાં.
જો તમે બિઝનેસ નવું સ્ટાર્ટ કરવા માંગતા હોય, પૈસા છે પણ નોલેજ નથી, તો મધુબાલા the bridal ફેક્ટરીમાં હું અને મારી ટીમ તમને સપોર્ટ કરશે બિઝનેસ કેવી રીતના કરવો છે. એ સૌથી લકી બિઝનેસ છે અને સૌથી ટ્રેન્ડી છે અને સૌથી હવે સ્કોપ પણ છે.
વાહ ભાઈ વાહ.
ગુજરાત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ બધી જગ્યાએ rental bridal lehenga, rental designer gown, pre wedding માટે હોય, એન્ગેજમેન્ટ માટે હોય કે મેરેજ માટે હોય, સૌથી વધારે માર્જિન મળે છે, સેલિંગ કરતા પણ વધારે.
પણ અમારા વ્યુઅર ઘણા નવો સ્ટાર્ટ કરવા માંગતો હોય તો આપણી પાસે કઈ ટાઈપનું કલેક્શન મળશે ને કઈ ટાઈપની હેલ્પ મળશે તમારી?
જે લોકોને નવો બિઝનેસ સ્ટાર્ટ કરવો હોય તો એ રેન્ટલમાં હોય કે સેલિંગમાં હોય, અહીંયા તમારે પાંચસો રૂપિયાથી લઈને ત્રણ લાખ સુધીના લહેંગા મળી જશે.
વાહ ભાઈ વાહ. અને collection?
Collection cider lehenga, bridal lehenga, crop top lehenga, designer handwork lehenga, એના પછી તમારે ડિઝાઇનર ગાઉન, કેઝ્યુઅલ ગાઉન અને ડિઝાઇનર સારીઝ, આ બધી એક બ્રાઇડલ થીમ. જો તમે એક મેકઅપ આર્ટિસ્ટ છો કે તમે એક ફોટોગ્રાફી એક યુનિટ છો જે તમારો ડેસ્ટિનેશન વેડિંગ પ્લાન કરે છે, તમારા માટે આ બેસ્ટ સુટેબલ બિઝનેસ.
વાહ ભાઈ વાહ. પણ sir, minimum investment?
Minimum investment upon your carpet area પચાસ હજારથી લઈને તમે પચાસ લાખ રૂપિયા નાખી શકો.
અને હા, તમારા પર્સનલ યુઝ માટે, એટલે કે તમારા ઘરે લગ્ન પ્રસંગ હોય ને તો પણ તમને જોરદાર વેડિંગ કલેક્શન અહીંયા મળી જશે. તો તમારે પણ આવા જોરદાર પ્રોફિટ વાળો બિઝનેસ કરવો હોય ને તો અત્યારે ને અત્યારે કંપનીનો કોન્ટેક્ટ કરજો અને તમને એક્સપિરિયન્સ ન હોય ને તો પણ તમને બેસ્ટ સપોર્ટ મળી જશે.